જ્યારે આપણા બ્લડ લેવલમાં સુગરનું પ્રમાણ જે જરૂરિયાત કરતાં ઓછું, જેમ કે 70 મિલીગ્રામ પર ડેસીલીટર કરતાં ઓછું થાય છે, તેને આપણે લો સુગર કે હાઈપોગ્લાયસીમિયા કહીએ છીએ. એના કારણ ઘણા બધા હોય છે કે જેમ કે તમે મિલ સ્કીપ કરો છો, જમવાનું બરાબર ખાતા નથી હોતા, અથવા ઓવર એક્સરસાઇઝ કરો છો, અથવા તમને કોઈ લીવર ડિસીઝ કે કિડની ડિસીઝ હશે ત્યારે. ઘણા ડાયાબિટીક વાળા પેશન્ટને ઇન્સ્યુલિન લે છે પણ મિલ સ્કીપ કરે છે, અથવા ડાયાબિટીસ દવાનો ઓવરડોઝ થાય છે ત્યારે તમને સુગર લો થવાના ચાન્સ રહેતા હોય છે. અને ટાઈપ 1 પેશન્ટને ખાસ કરી અને પ્રેગ્નન્સીમાં પણ સુગર લો થવાના ચાન્સ રહેતા હોય છે. સ્પેશિયલ ડાયાબિટીક પેશન્ટમાં હાઈપોગ્લાયસીમિયા થવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. એના અને બીજા પ્રેગ્નન્સી વાળા પેશન્ટને અને બીજા ટાઈપ 1 વાળા પેશન્ટને સુગર લો થવાના વધારે ચાન્સીસ રહેતા હોય. બીજી વસ્તુ કે આ જીનેટિક બહુ રેર કારણ હોય છે, જેમ કે ઇન્સ્યુલિનમાં હોઈ શકે અથવા ગ્લુકોગોન ડેફિશિયન્સીના લીધે હાઈપોગ્લાયસીમિયા થવાના ચાન્સ રહેતા હોય છે. નોર્મલી જ્યારે પણ પેશન્ટને બ્લડ સુગર લેવલ થોડું લો થાય છે ત્યારે એમને અનઇઝીનેસ ફીલ થાય છે, જેમ વીકનેસ આવી જાય છે, ભૂખ વધારે લાગવી, માથું દુખવું, આંખે અંધારા આવવા, ગભરાહટ થવી, ટ્રેમર થવા, પાલ્પિટેશન કે ધબકારા વધી જવા. જ્યારે માઇલ્ડ સુગર લો થાય ત્યારે જો સુગર 50 કરતા પણ વધારે નીચે જતું રહેશે તો ઘણીવાર કન્ફ્યુઝન થાય છે, પેશન્ટને ઇરેલેવન્ટ ટોક કરતું હોય છે, કોમામાં જતું રહે છે, કન્ફ્યુઝન થતું હોય છે પેશન્ટને, અને પેશન્ટને ખેંચ પણ આવવાના ચાન્સ રહેતા હોય છે. ડાયાબિટીક વાળા પેશન્ટને જ વધારે હાઈપોગ્લાયસીમિયા થવાના ચાન્સ રહેતા હોય છે, કેમ કે એમના પ્રોપર ડોઝ ઇન્સ્યુલિન અને ટેબ્લેટનો પ્રોપર ડોઝ મેનેજ નથી હોતો ત્યારે થવાના ચાન્સ રહેતા હોય છે. કોઈ પેશન્ટ જ્યારે ડાયાબિટીક દવા લઈ લે છે, ત્યાં ઇન્સ્યુલિન લે છે, એના પછી જમવાનું સ્કીપ કરી નાખે છે અથવા દવા લઈને જમવાનું થોડું ખાય છે, પણ જો એક્સરસાઇઝ ઉપર વધારે કરે છે ત્યારે પણ સુગર લો થવાના ચાન્સ રહેતા હોય છે. દરેક જ્યારે પણ એપિસોડ તમને હાઈપોગ્લાયસીમિયા લાઈફમાં ફર્સ્ટ ટાઈમ થાય છે ડાયાબિટીક વાળા પેશન્ટને, ત્યારે તમારું સુગર મેનેજ કરીને 24 અવર ગમે ત્યારે ડોક્ટરને કન્સલ્ટ તો કરવાનું જ રહેતું હોય છે, કેમ કે પ્રોપર ડોઝ અને મેનેજમેન્ટ માટે અને ડાયટ મેનેજમેન્ટ. પણ જ્યારે તમારું સુગર લો વધારે પડતું ઓછું થઈ જાય છે, તમે કોમામાં કે અનકોન્શિયસ કે કન્ફ્યુઝન સ્ટેટમાં છે, એ ટાઈમે તમે એમ્બ્યુલન્સમાં ઇમરજન્સીમાં હોસ્પિટલમાં શિફ્ટ થવાનું રહેતું હોય છે. નોર્મલી જ્યારે પેશન્ટને કોઈ સિમ્ટમ ફીલ થાય, જે આપણે ડિસ્કસ કર્યા એ પ્રમાણે કે સુગર લો થવાના સિમ્ટમ ફીલ થાય, ત્યારે એ ટાઈમે જો પેશન્ટ જો ઘરે હોય તો સુગર ચેક કરી શકે છે. જો સુગર થોડા પ્રમાણમાં ઓછું થયું હોય છે તો ઘરે કોઈ પણ સુગર ડાયટ કે જ્યુસ કે ફ્રૂટ્સ કે લઈ શકાય છે. પણ જો જ્યારે પેશન્ટને વધારે પડતું સુગર લો જાય, 50 નીચે જતું રહેશે, ત્યારે દર્દીને વધારે પડતા સિમ્ટમ હોય છે, ત્યારે ઓરલ લેવાની તાકાત હોતી નથી. એવા પેશન્ટને આપણે તરત એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ શિફ્ટ કરતા હોય છે અને ત્યાં ગ્લુકોઝની બોટલ ચડાવતા હોઈએ છીએ આપણે.
જ્યારે પણ તમને લો સુગર ફીલ થાય ત્યારે તમે સુગર ચેક કરો. જો સુગર થોડા પ્રમાણમાં જ ઓછું હોય તો એ ટાઈમે તમે સુગર ફ્રી કે નોર્મલ રૂટીન ફ્રૂટ્સ કે જ્યુસ કે જે ઘરમાં જ રૂટીન જમવાનું હોય તમે લઈ શકો છો. પણ જો સુગર થોડી વધારે લો થતી હોય, તમે સુગર કન્ટેનિંગ ડાયટ લઈ શકો છો અથવા ડાયરેક્ટ સુગર પણ લઈ શકો છો. પણ આ એક ઇમિડિયેટ સોલ્યુશન, ટેમ્પરરી સોલ્યુશન છે. આના માટે તમારે છે ને પ્રોપર ડોઝ અને પ્રોપર ડાયટ પર ફોકસ કરવાનું છે, જે અંદર ડોક્ટરની ગાઈડન્સ યા ડાયટિશિયનની ગાઈડન્સ ઉપર, તો તમારો પરમનન્ટ સોલ્યુશન પણ આવી શકે છે ફ્યુચરમાં. ડાયાબિટીસ વાળા પેશન્ટને સુગર લો થવાના લાઈફ ટાઈમ ચાન્સ રહેતા હોય છે, પણ આપણે જો પ્રોપર મેનેજમેન્ટ કરી શકીએ તો સુગર લો થવાની ફ્રીક્વન્સી નહિવત યા મિનિમાઇઝ કરી શકાય છે. અને એ ટ્રીટમેન્ટ જો પ્રોપર ગાઈડન્સમાં ડોક્ટરના યા ડાયટિશિયન અંદર પ્રોપર ગાઈડન્સમાં જો ડાયટ ફોલો કરીએ અને પ્રોપર ડોઝ લઈએ, પ્રોપર ઇન્સ્યુલિન લઈએ, તો એ આપણે પ્રોપર મેનેજ કરી શકીએ છીએ, અટકાવી શકીએ છીએ સુગર લો થવાના ચાન્સીસ. આપણે હાઇપોગ્લાયસીમિયા બચવા માટે આપણે છે ને પેલા રેગ્યુલર સુગર ચેક કરવાનું રહેતું હોય છે. જે પેશન્ટ ડાયાબિટીસ છે, જે પેશન્ટ ટેબ્લેટ કે ઇન્સ્યુલિન છે, એમને ડેલી એટલીસ્ટ 3થી 4 વાર નોર્મલ સુગર ચેક કરવાનું કહેતા હોય છે અથવા સીજીએમએસ ડિવાઇસનો યુઝ કરવાનું કહેતા હોય છે અમે. અને જે પેશન્ટ ડાયાબિટીક છે એમને મિલ સ્કીપ કરવાનું નથી હોતું, ફાસ્ટ નથી કરવાના હોતા, ઓવર એક્સરસાઇઝ કરવાની નથી હોતી અને ઇન્સ્યુલિન અને ટેબ્લેટનો ડોઝ ડોક્ટરની એડવાઇસ પ્રમાણે પ્રોપર લેવાનો હોય છે, ત્યારે આપણે હાઇપોગ્લાયસીમિયા અવોઇડ કરી શકીએ છીએ. ઘણા પેશન્ટના ડેથ એવું છે કે હાઇપોગ્લાયસીમિયા લીધે ઘણા પેશન્ટના ડેથ પણ થતા હોય છે. જેમ કે રાત્રે કોઈ પેશન્ટ કે ગમે તે ઇન્સ્યુલિન કે ટેબ્લેટ લઈને ઊંઘી જાય છે તો નોક્ટર્નલ હાઇપોગ્લાયસીમિયા થવાનો ચાન્સ છે. ત્યારે રાત્રે કેવું કે કોઈને સિમ્ટમ ઘણી વાર કે લોંગ ટર્મ ડાયાબિટીક પેશન્ટ હોય છે તો એમને કે 50 સુગર નીચે જતું હોય ને, જો એમને કે ઓટોનોમિક ન્યુરોપેથી થઈ ગઈ છે તો 50 કલાક નીચે ત્યારે એમને સિમ્ટમ ફીલ થતા હોય છે. તો એવા પછી ઓવરનાઇટ જાવ અને એજેડ પેશન્ટ જે ઓવરનાઇટ ઘરે હોય છે ત્યારે એમને લોંગ ટર્મ હાઇપોગ્લાયસીમિયા 20 નીચે સુગર લાંબા ટાઈમ સુધી રહે 5 કલાક 6 કલાક, એવા લોકોને બ્રેન ડેમેજ પરમનન્ટ. આવા હાઈ રિસ્ક જે પેશન્ટ છે જેમાં હાઇપોગ્લાયસીમિયા થવાના ચાન્સ છે, જેમાં પ્રેગ્નન્સી હોય, ટાઈપ 1 ઇન્સ્યુલિન લેતા પેશન્ટ હોય અથવા 60 યરથી ઉપરના પેશન્ટ હોય, એવા પેશન્ટોને રાત્રે ઊંઘતાની 10 કે 15 મિનિટ પહેલા કઈ એપલ કે થોડો half glass milk, tone milk લઈને ઊંઘવાની સલાહ અમે આપતા હોઈએ છીએ.